લાલ કિલ્લા મેટ્રો પાસે કારમાં વિસ્ફોટ, આઠના મોત, વીસથી વધુ ઘાયલ. ગૃહમંત્રી અમિત શાહે એલએનજેપી હોસ્પિટલમાં ઘાયલોને મળ્યા. દિલ્હીના લાલ કિલ્લા મેટ્રો સ્ટેશનની ગેટ નંબર એક પાસે એક કારમાં ભીષણ વિસ્ફોટ થયો, જેમાં કમપક્ષે આઠ વ્યક્તિઓના મોત થયા અને વીસથી વધુ ઘાયલ થયા. આ ઘટના દરમિયાન નજીકની કારોમાં આગ લાગી ગઈ અને આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો. દિલ્હી પોલીસ અને અન્ય તપાસ એજન્સીઓએ તુરંત મામલાની તપાસ શરૂ કરી દીધી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સાંજે આશરે આઠ કલાકે લોકનાયક જયપ્રકાશ એલએનજેપી હોસ્પિટલમાં પહોંચીને ઘાયલોને મળ્યા અને તેમની સ્થિતિ વિશે જાણકારી મેળવી. તેમણે દિલ્હી પોલીસ કમિશનર અને તબીબો સાથે વાતચીત કરી અને તપાસના પ્રગતિશીલ પગલાંની ચર્ચા કરી. આ ઘટના દિલ્હી એનસીઆરમાં સુરક્ષા વ્યવસ્થાને મહત્વને રદીઓથી ઉજાગર કરે છે, જેમાં બોમ્બ નિષ્ણાંતો અને વિશેષ એજન્સીઓની ભૂમિકા કીડ છે. ઘટના પછી અમિત શાહે વિસ્ફોટ સ્થળની મુલાકાત લીધી અને તપાસ એજન્સીઓને કડક કાર્યવાહીના આદેશ આપ્યા, જેમાં કોઈપણ શક્યતાને બદલવા કહ્યું. દિલ્હી સહિત આસપાસના રાજ્યોમાં સુરક્ષા વધારવામાં આવી છે. મુખ્ય સ્થળોએ વધુ પોલીસ અને એનએસજી કમાન્ડો તૈનાત કરાયા છે. આ બળવાની તપાસથી ભારતીય રાજધાનીમાં સુરક્ષાના વધુ મજબૂત પગલાંની જરૂરિયાત સ્પષ્ટ થઈ રહી છે.